નમસ્તે, સ્વાગત છે આપનું. આજે મારે તમારી સાથે એક અંગત વાત કરવી છે. કોઈ પરીક્ષાલક્ષી ચર્ચા નથી કરવી કે નથી કોઈ સામાજિક કે રાજકીય કે પછી એવા કોઈક વિષય પર કોઈ ગોષ્ઠી કરવી. અંદર રહેલી એક વાત છે, એને આજે તમારી સમક્ષ મૂકવી છે. ચૌદ વર્ષ થઈ ગયા મારે એક વિષય ભણાવતા ભણાવતા, જે વિષય મુખ્યત્વે ભારતના બંધારણ વિશે છે. આમ તો એનું નામ છે indian polity એન્ડ ગવર્નન્સ, પણ એમાં મુખ્યત્વે વાત આવે ભારતના બંધારણની, એટલે મોટા ભાગે લોકો આ વિષયને ભારતના બંધારણ તરીકે જ ઓળખતા હોય છે. યુપીએસસી, જીપીએસસી અને એના જેવી બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા વિદ્યાર્થીઓને ચૌદ વર્ષથી હું આ વિષય ભણાવું છું અને મેં ક્યારેય આ પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ સુધી જ મારી જાતને સીમિત રાખવાનો વિચાર નહોતો રાખ્યો અને એટલે જ પ્રયત્ન કરતો રહું છું કે ગુજરાત અને આ દેશના દરેક વ્યક્તિ, દરેક નાગરિક સુધી ભારતના બંધારણની વાતને હું પહોંચાડું. લક્ષ્ય ક્યારે એવો રાખ્યો નહોતો, પણ ધીરે ધીરે મારી ઓળખ ભારતના બંધારણની ઓળખમાં ભળી ગઈ. લોકો મને બંધારણના એક શિક્ષક તરીકે જોવા માંડ્યા. હું તો હજુ એ બંધારણનો વિદ્યાર્થી જ છું, પણ લોકો મને બંધારણનો શિક્ષક માનવા માંડ્યા. આવી મારી એક ઓળખ બની ગઈ. હવે પાછું વળીને જ્યારે જોઉં છું તો મને એ વિચાર કરવાની ઈચ્છા થાય કે મારી ઓળખ બની કેવી રીતે, મારી આ જે ઓળખ બની એના માટે જવાબદાર કોણ? ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈક વ્યક્તિની એક ઓળખ બની ગયા બાદ એ ઓળખ તૈયાર થવા માટે જે જવાબદાર બીજા વ્યક્તિઓ છે, એ વ્યક્તિ સિવાયના જે બીજા વ્યક્તિઓ છે, એમના નામ ભૂલાઈ જતા હોય છે, ભૂસાઈ જતા હોય છે. આવું ન થવું જોઈએ, પણ થતું હોય છે. જેમણે જે કામ કર્યું છે એમને એનો શ્રેય મળવો જ રહ્યો. મારી આ જે ઓળખ ઊભી થઈ છે એના માટે પણ આવા અમુક ચોક્કસ જવાબદાર વ્યક્તિઓ છે. જો એ લોકો ન હોત તો કદાચ ડોક્ટર vikalp kotwal આ નામ ભારતના બંધારણ સાથે જોડાયું પણ ન હોત. આ વ્યક્તિઓ કોણ? તો સૌથી પહેલા તો ડોક્ટર ભીમરાવ આંબેડકરજી. આંબેડકરજી ન હોત તો ભારતને આટલું સરસ મજાનું બંધારણ ન મળ્યું હોત. આંબેડકરજીના લખાણો, એમના વિચારો, એમની વિચારધારાથી હું ઘડાયો છું. જો એ વિચારધારાને હું ન સમજ્યો હોત તો ભારતના બંધારણને આટલું સારી રીતે ન સમજી શક્યો હોત. મારા સૌથી પહેલા શિક્ષક એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકરજી.
બીજા નંબરે આવે છે મારા પપ્પા. નાનપણથી એમણે મને ભારતના બંધારણ સાથે ભેટો કરાવડાવ્યો. બંધારણ ગમે એટલું સારું કેમ ન હોય, પણ જો તમને નાનપણથી બંધારણ સાથે કોઈને પરિચય કરાવડાવ્યો જ નથી, બંધારણના કોઈને સંસ્કાર આપ્યા જ નથી, તો પછી બંધારણને તમે જાણશો કેવી રીતે? ત્યારબાદ ત્રીજા ક્રમે હું વાત કરીશ દુર્ગાદાસ બાસુ સરની, ડોક્ટર ડી ડી બસુ. ભારતના બંધારણ વિશે અનેક પુસ્તકો લખાયેલા છે, પણ પુસ્તક લખાઈ જાય એટલે સારા જ હોય એવું જરૂરી તો છે નહીં. પુસ્તક રસાળ શૈલીમાં લખાયેલા હોવા જોઈએ, સરળ ભાષામાં લખાયેલા હોવા જોઈએ, પણ પુસ્તકને રસાળ શૈલીમાં રજૂ કરવા માટે, એની ભાષાને સરળ રાખવા માટે એ વિષયના જે મૂળ ખ્યાલો છે એની સાથે ક્યારે સમાધાન ન કરાય. ડીડી બસુ સરનું પુસ્તક જ્યારે મેં વાંચ્યું ત્યારે મને લાગ્યું કે આ પુસ્તક વગર હું અધૂરો હતો. આજે પણ હું મારા વિદ્યાર્થીઓને કહું છું કે જો તમારે બંધારણને સમજવું છે, પરીક્ષાઓ માટે નહીં, ભારતના બંધારણને તમારે માણવું છે, તો દુર્ગાદાસ બસુ સરનું પુસ્તક તમે વાંચો. આ પુસ્તકથી હું ઘડાયો છું, એનાથી મારા કોન્સેપ્ટ્સ વાઇડ થયા છે. એટલે જ હું દુર્ગાદાસ બસુ સરને ક્યારે મળ્યો તો નથી, પણ એમને હું મારા એક ટીચર જ માનું છું. અને આ જ યાદીમાં હવે હું ચોથું નામ ઉમેરું છું અને એ છે ps ravindran sir. મેં મારી યુપીએસસીની તૈયારી દિલ્હી જઈને કરી હતી અને ત્યાં એક બહુ નામચીન સંસ્થા છે, vajiram and ravi. આ સંસ્થાની અંદર હું તૈયારી માટે જોડાયો હતો. ભારતના બંધારણ વિશે મારી પાસે જાણકારી પહેલા પણ હતી, પણ એ છૂટી છવાઈ હતી. કોઈ પણ વિષય વિશે તમારી પાસે છૂટી છવાઈ માહિતી હોય એ એક વાત થાય અને એ વિષયનો તમે પદ્ધતિસરનો અભ્યાસ કરો એ બીજી વાત થાય. છૂટી છવાઈ જાણકારીને ભેગી કેવી રીતે કરવી, એનું સંહિતીકરણ કઈ રીતે કરવું અને એમ કરીને વિષયને કેવી રીતે જાણવો એ હું રવિન્દ્રન સર પાસેથી શીખ્યો. હું હંમેશા એ માનતો રહ્યો છું કે વિદ્યાર્થીએ ક્યારેય એના શિક્ષક પાસેથી એ આખો આખો વિષય નથી ભણવાનો હતો, કારણ કે આખો આખો વિષય કોઈ એક શિક્ષક પાસેથી ભણી લેવો એ તો શક્ય જ નથી ને. વિષયો એ અસીમિત છે, એ અનંત છે. એને તો જેટલા તમે ખોદતા જાઓ એટલા ને એટલા ઊંડાણમાં તમે જઈ શકો છો, એની કોઈ સીમા નથી. શિક્ષક સાચા એ કહેવાય કે જે વિદ્યાર્થીને બતાવી શકે કે વિષયને ભણાય કેવી રીતે. આખો વિષય આપી દે એ સાચો શિક્ષક નથી. સાચો શિક્ષક એ કે જે વિદ્યાર્થીને એ રીત બતાવે, પદ્ધતિ સમજાવે કે આ વિષયને ભણવા માટેની આગવી રીત આ છે. પછી તો એ વિદ્યાર્થી પર છે, એણે વિષયને એક્સપ્લોર કરવાનો હોય. શિક્ષકનું કામ વિદ્યાર્થીને સક્ષમ બનાવવાનું હોય જાતે અભ્યાસ કરવા માટે. જો આ કરી શકે તો જ એ સાચો શિક્ષક કહેવાય, એવું મારું માનવું છે. P S Ravindran sir આવા એક શિક્ષક હતા.
મને યાદ છે કે પંદર વર્ષ પહેલા જ્યારે એમના સૌથી પહેલા ક્લાસમાં હું બેઠો, I was completely mesmerized. ભારતના બંધારણ વિશે જે કોઈ પણ છૂટો છવાયો અભ્યાસ હતો, પહેલાં તો એવું લાગ્યું કે જાણે કે ધરાશાયી થઈ ગયો અને એક નવી દુનિયામાં હું પ્રવેશ્યો હોય એવી અનુભૂતિ થઈ. પહેલો ક્લાસ, બીજો ક્લાસ, બસ હું ડૂબતો જ ગયો. કેવા કેવા કોન્સેપ્ટ સામે આવતા, doctrine of colourable legislation, fundamental rights વાંચ્યા હતા, મૂળભૂત અધિકારો વાંચ્યા હતા, પણ સરે એક ટોપિક અમને શીખવાડ્યો, અમેન્ડેબિલિટી ઓફ ફંડામેન્ટલ રાઇટ્સ. આવું બધું પહેલાં ક્યારે વાંચવામાં આવ્યું નહોતું. ત્યારે જે પુસ્તકો હતા એમાં મર્યાદિત સમજ આપેલી રહેતી, ઇન્ટરનેટનો વ્યાપ એટલો બધો નહોતો, તો આવા પણ ટોપિક્સ આવે એની કોઈ જાણકારી મારી પાસે તો નહોતી. P S Ravindran sir પાસેથી હું આ બધું શીખ્યો. એવું નહોતું કે એમણે ફક્ત મને શીખવાડ્યું હતું. અમારો ક્લાસ ચારસો ચારસો વિદ્યાર્થીઓનો રહેતો. બને કે ક્લાસમાં હું બેઠો છું એ એમને ધ્યાન પર પણ નહીં હોય, પણ મારા માટે તો એ ટીચર હતા અને એ જે શીખવાડતા એ મારા માટે એક અલૌકિક અનુભૂતિ હતી. એવી અનુભૂતિ કે એમણે જે નોટ્સ અમને ડિક્ટેટ કરી હતી ક્લાસમાં, પંદર વર્ષ થયા, મારી પાસે આજે પણ એ નોટ્સ સચવાયેલી છે. તમે આપણી સંવિધાન કરિયર એકેડમીના ગાંધીનગર સેન્ટર ઉપર આવો, મારી ચેમ્બરમાં એક લાઇબ્રેરી છે અને લાઇબ્રેરીની અંદર મેં હજુ એ નોટ્સ સાચવીને મૂકી રાખેલી છે. પંદર વર્ષે પણ એવી ને એવી જ છે. મારા વિદ્યાર્થીઓને આજે પણ હું નોટ્સ બતાવું છું કે અમારા સર અમને આવી રીતે ભણાવતા અને અમે આ રીતે તૈયારી કરતા. સરનો આગ્રહ એવો ક્યારેય નહોતો કે આવીને બધા જ ચેપ્ટર્સ ભણાવી દે, અને હોવું પણ ના જોઈએ. જેમ મેં હમણાં જણાવ્યું કે શિક્ષકનું કામ એ છે કે એ તમને બતાવી દે કે વિષયને ભણાય કેવી રીતે, પછી ભણવાનું તમારે જાતે જ હોય. તો જે મુખ્ય મુખ્ય પ્રકરણો હતા એની બહુ સરસ મજાની સાધન સામગ્રી એમણે અમને આપી દીધી હતી અને બસ પછી અમારે વાંચ્યા કરવાનું હતું. આમ અમે વિષય તૈયાર કર્યો. વાત એ અલગ છે કે જ્યારે આજે હું મારા વિદ્યાર્થીઓને ભણાવતો હોઉં છું તો વિષયને ઘણો જ વિસ્તૃત કરીને હું વિદ્યાર્થીઓ સમક્ષ મૂકતો હોઉં છું. ખાસા કલાકોમાં અમે ચર્ચા કરતા હોઈએ છીએ, પણ ત્યાં પદ્ધતિ અલગ હતી. એમણે તમને માર્ગદર્શન આપ્યું. હવે માર્ગદર્શન એટલું મજબૂત હોય કે તમારે વિષયના ઊંડાણમાં જાતે જવાનું હોય, અને મને સંતોષ છે કે આવું એક માર્ગદર્શન અમને ત્યાંથી મળ્યું. બસ બેચ પૂરી થઈ પછી તો સરને મળવાનો મોકો હવે નહોતો મળવાનો, પણ પછી મારે યુપીએસસીનો ઇન્ટરવ્યૂ આપવાનો થયો અને ઇન્ટરવ્યૂ માટે માર્ગદર્શન લેવા માટે હું સર પાસે એક વખત ગયો હતો. મેં ઇન્ટરવ્યૂ માટે કોઈ એવી મોક ઇન્ટરવ્યૂઝની બેચીસ ત્યાં આગળ જોઈન નહોતી કરી, એટલે સાદી ફોર્મની સમજ અને બીજી થોડીક વાતો કરવા માટે છેલ્લે બે હજાર બારના વર્ષમાં હું રવિન્દ્રન સરને મળ્યો હતો. બસ એ જ. એના એના પછી એમની સાથે ક્યારે મુલાકાત થઈ નથી.
જ્યારે છેલ્લી મુલાકાત થઈ હતી ત્યારે વિચાર્યું નહોતું કે આ છેલ્લી મુલાકાત હશે, ભવિષ્યમાં ક્યારે એમને મળવાનું થશે જ નહીં. વચ્ચે એવા અમુક પ્રસંગો આવ્યા, છેલ્લા તેર વર્ષમાં એવા પ્રસંગો આવ્યા કે જ્યાં દિલ્હી જઈને વિદ્યાર્થીઓને ભણાવવા માટેની અમુક તકો મળી, પણ અમુક ચોક્કસ કારણોસર એ દિશામાં મેં ધ્યાન ન આપ્યું. કદાચ તે ધ્યાન આપ્યું હોત તો રવિન્દ્રન સરને ત્યાં જઈને કદાચ એક વખત મળવાનો મોકો મળત, પણ એ થયું નહીં. હું નથી જાણતો કે મૃત્યુ બાદ શું થતું હશે, પછી પણ આગળ કંઈક હશે કે નહીં, એના વિશેની મારી પાસે કોઈ સમજ નથી. અને સાચું કહું તો બહુ સમજ મેળવવી પણ નથી, કારણ કે આનો આખરી જવાબ ક્યારે મળવાનો નથી. બસ એટલું સમજાય છે કે મૃત્યુ થયું એટલે બસ જીવનનો અંત આવી ગયો, આપણો અંત આવી ગયો. આપણા વિચારો અમર છે, આપણે જે કામ કર્યા છે એ અમર છે, એ જળવાઈ રહેશે. રવિન્દ્રન સરના જે કામ છે, મારા જેવા વિદ્યાર્થીઓને જે એમણે તૈયાર કર્યા છે, આવા જે એમણે કામ કર્યા છે એ અમર રહેશે. હું મારી જાતને હજુ શિક્ષક નથી માનતો, હજુ હું વિદ્યાર્થી છું. રવિન્દ્રન સરના કારણે હું એક વધુ સારો એસ્પિરન્ટ, વધુ સારો એક વિદ્યાર્થી બની શક્યો. શિક્ષક બનવું એ બહુ પછીની વાત છે, એ બહુ એટલે બહુ પછીની વાત છે. પહેલી વાત છે સારા વિદ્યાર્થી બનવું. જ્યાં સુધી આપણે સારા વિદ્યાર્થી નથી બન્યા, શિક્ષક બનવાની વાત તો આપણે વિચારવી પણ ન જોઈએ. તો મને એક સારા વિદ્યાર્થી બનવામાં મદદ કરી છે રવિન્દ્રન સરને, અને એટલા જ માટે એમનો જેટલો હું પણ આભાર માનું, હું કહીશ કે ઓછો છે. આજના શિક્ષણના આ ધંધાદારી માહોલની અંદર બહુ જૂજ શિક્ષકો એવા છે કે જે તમારા જીવન ઉપર એક છાપ છોડી જાય. ધંધાદારી માહોલ ઉપરાંત સાંસ્કૃતિક પરિબળોને પણ આપણે વિચારીએ તો સ્કૂલ અને કોલેજીસમાં એવા શિક્ષકો મળવા ખૂબ મુશ્કેલ થઈ ગયા છે કે જે તમને સાચું સમજાવી શકે, તટસ્થ રાખી શકે, તમારા મગજમાં જે ઉત્સુકતા છે એને એક દિશા આપી શકે, સંતોષ આપી શકે એવું નથી કહેતો, એને એક દિશા આપી શકે કે જે દિશામાં તમારે જાતે જ આગળ વધવાનું હોય. શિક્ષક તમારી સાથે હોય હોય ને કેટલો સમય હોય? બે મહિના, પાંચ મહિના, દસ મહિના, વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ. જિંદગી તો આટલી લાંબી છે, બરાબર? તો આખી જિંદગી તો તમારા શિક્ષક તમારી સાથે હોતા નથી. તમારો એમની સાથેનો જેટલો પણ સમયનો સંગાથ છે, એ સંગાથમાં એમણે તમને કંઈક એવું કહ્યું હોય કે જેથી તમારા આખા જીવનને જીવવા માટેની એક દિશા તમને પ્રાપ્ત થઈ જાય, એ સાચા શિક્ષક. તો આજના સમયમાં હું મારી જે સ્કૂલ લાઈફ રહી છે, કોલેજ લાઈફ રહી છે, એને પણ જ્યારે યાદ કરું છું તો એવા શિક્ષક મને યાદ આવતા નથી. એકાદ બેને બાદ કરતા કોઈ એવા શિક્ષક યાદ આવતા નથી કે જેમણે જીવન ઉપર આટલી ઊંડી અસર નિપજાવી હોય. રવિન્દ્રન સર, એમની સાથેનો સંપર્ક બહુ ઓછા સમય માટે રહ્યો, પણ એમણે જે મારા જીવનને અસર કરી છે બહુ મોટી છે. મેં જ્યારે ભારતનું બંધારણ ભણાવવાની શરૂઆત કરી ને, તો સર કેવી રીતે ભણાવતા એ હું વિચારતો, એને યાદ કરતો અને એમ એમ ભણાવવાની કોશિશ કરતો. એમ કરીને મેં ભારતનું બંધારણ બનાવવાની શરૂઆત કરી. જેમ કે પહેલા જ ક્લાસની અંદર એમને સમજાવતા કે what is indian polity, polity એટલે શું? હવે પોલિટી એક એવો શબ્દ છે કે વાપરે બધા, પણ એનો અર્થ બહુ ઓછાને ખબર હોય, સાચો અર્થ બહુ ઓછાને ખબર હોય. તો પહેલા અમને એ શીખવતા કે what is indian polity, અને એમ કરીને અમારા વિષયની શરૂઆત થતી. આજે પણ હું મારા પહેલા ક્લાસમાં આ જ વાત વિદ્યાર્થીઓને શીખવાડતો હોઉં છું. તો આમ એમને જોઈ જોઈને, જરૂર પડે ત્યાં આગળ એમનું અનુકરણ કરી કરીને મેં આ વિષય ભણાવવાની શરૂઆત કરી અને છેલ્લા ચૌદ વર્ષની જે સફર રહી છે એને જ્યારે પાછળ વળીને જોઉં છું તો લાગે છે કે નહીં, એ દ્રષ્ટિએ હું સફળ રહ્યો છું. સરે જે માપદંડો સ્થાપિત કર્યા છે એ માપદંડોને આજે પણ અનુસરવાની અમે કોશિશ કરીએ છીએ. ઘોંઘાટિયા માહોલથી દૂર એક સોફિસ્ટિકેશન, એક ડિસન્સી જાળવી રાખવાની અમે આજે કોશિશ કરીએ છીએ. એનું કારણ એટલું જ કે અમને આવા શિક્ષકો મળ્યા હતા. જે લોકો ઘોંઘાટિયા શિક્ષકોથી તૈયાર થાય છે એ વિદ્યાર્થીઓ ઉપર ક્યારેક દયા આવી જાય છે કે તમે સાચા શિક્ષક કોને કહેવાય, સારા શિક્ષક કોને કહેવાય, એમના સંપર્કમાં હજુ સુધી આવ્યા નથી. આવા શિક્ષકોના સંપર્કમાં જ્યારે આવશો ત્યારે સમજાશે કે વિષયોને માણવાની એક અલગ જ દુનિયા છે. એ દુનિયામાં આપણે ઓતપ્રોત થઈ જવાનું હોય, એના માટે આવા શિક્ષકો મળવા ખૂબ જરૂરી હોય છે. બસ, તો આ રવિન્દ્રન સરને આજે યાદ કરવા હતા. ગઈકાલે એકદમથી સમાચાર સાંભળ્યા, ખૂબ દુઃખ થયું અને એ દુઃખને અભિવ્યક્ત કરવા માટે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ પણ લખી. પણ હું માનું છું કે આપણી અંદર એટલી કૃતજ્ઞતા હોવી જોઈએ કે આપણે જેની પાસેથી શીખ્યા છીએ, જેણે આપણા જીવનને એક સરસ મજાનો વળાંક આપ્યો છે, એમને આપણે અલગ રીતે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, અલગ રીતે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, એમને અલગ રીતે યાદ કરવા જોઈએ. કદાચ ને કદાચ ને મૃત્યુ બાદ પણ કંઈક હશે અને જો એ આ વાતોને જોઈ શકતા હશે તો એમને પણ આનંદ થશે કે નહીં, મેં જે કામ કર્યું હતું એ સફળ થયું, મને હજુ હજુ પણ લોકો યાદ રાખે છે. બસ એ જ વિચાર સાથે આ વિડીયો થકી તમારા સુધી રવિન્દ્રન સરની વાત પહોંચાડવાની ઈચ્છા થઈ. રવિન્દ્રન સર હંમેશા યાદોમાં રહેશે અને મારું જીવન ઘડવા માટે એક મજબૂત પરિબળ તરીકે એ હંમેશા મારી સાથે રહેશે. બસ આ જ વાત સાથે આ વાતને અહીં આગળ વિરામ આપું છું. પાછા કોઈક નવી વાત સાથે નવા વિડીયોમાં મળવાનું થશે. હાલ પૂરતું આને અહીં આગળ અટકાવીએ. આભાર, નમસ્તે.